ચાલો, આજે આપણે બનાવીશું મકાઈનો સૂપ. તો એની માટે આપણે આ મકાઈ લીધી છે. આપણે દોઢ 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 દોઢું બાફી અને આપણે લીધું છે એક અને એક અડધું. એ રીતે આપણે પહેલાં બાફી લીધી હતી અને આપણે આ દાણા કાઢી લીધા છે. આપણે થોડાક વધારે રાખ્યા છે, એ આપણે પીસવાના છે અને આપણે અંદર નાખવાના છે. હવે આપણે એક લીલી ડુંગળી લીધી છે, એનો ગ્રીન ભાગ આપણે અલગ સમાર્યો છે અને વ્હાઈટ ભાગ પણ અલગ સમાર્યો છે. એક આપણે ઝીણી ડુંગળી સમારી લીધી છે સૂકી, એક નાનું ગાજર સમાર્યું છે અને લીલું એક મરચું, ચાર પાંચ કળી લસણ અને આદુ. આદુ લસણ તમારા સ્વાદ પ્રમાણે તમે નાખી શકો છો. હવે આપણે જે આ પીસવાની છે એ આપણે મિક્સર જારમાં નાખી દઈશું. ચાલો, હવે મકાઈ આપણે મિક્સર જારમાં લઈ લીધી છે. હવે આપણે આદુ જે સમારેલું છે ઝીણું એ લઈ લઈશું અને લસણ અને મરચાં બંને આપણે આ પીસવામાં જ નાખી દઈશું. જો તમારે વઘારમાં નાખવા હોય તો એમ પણ તમે ઝીણા સમારીને નાખી શકો છો. ચલો, મકાઈ આપણે પીસી લીધી છે. જો આ રીતની દરદડી પીસવાની છે, આપણે એકદમ રફલી પેસ્ટ નથી કરવાની. અને આપણે તમે આ મકાઈ સીણીથી સીણી પણ શકો છો.
ચાલો, આપણે સૂપ બનાવવા માટે તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે ડુંગળી નાખીશું આમાં. આપણે એક ચમચી તેલ લીધું હતું. તેલની જગ્યાએ તમે તેલની અંદર થોડુંક બટર પણ નાખી શકો છો. અને થોડી આપણે સાંતળી લઈશું થોડીક ડુંગળીને થોડીક. હવે આપણે આ લીલી ડુંગળી જે સમારેલી હતી એનો વ્હાઈટ ભાગ નાખીશું. બંને થોડીક વાર સાંતળી લઈશું. આપણે ડુંગળીને વધારે નથી સાંતળવાની, થોડીક જ સાંતળવાની છે. હવે આપણે આ ગાજર નાખીશું. ગાજર આપણે એકદમ ઝીણા સમારેલા છે. અને થોડીક વાર સાંતરીશું આપણે. હવે આપણે આ પીસીને જે મકાઈ રાખી હતી એ નાખીશું. આપણે મકાઈની અંદર જ લસણ, આદુ અને મરચાં નાખી દીધા છે. તીખું તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે નાખવાનો રહેશે. આપણે આનો આની અંદર કાળા મરીનો પાવડર નાખવાનો છે, એનાથી જ આની તીખાશ લેવાની હોય છે. એમાં લીલા મરચાંનો યુઝ ઓછો હોય છે અને લાલ મરચું તો સાવ નથી નાખવાનું હોતું. આ રીતે સૂપ બના બનાવવાથી બહુ સરસ સૂપ બને છે, રેસ્ટોરન્ટ જેવું સૂપ બને છે. અરે અને આપણે એક મિનિટ માટે સાતરીશું. હવે આપણે ડુંગળીનો ગ્રીન પાર્ટ છે એ થોડોક નાખીશું. આ ગ્રીન પાર્ટ આપણે છેલ્લે નાખવાનો આવે છે, કારણ કે આ જલ્દી ચડી જાય છે. હવે આપણે પાણી નાખીશું. આપણે આ ત્રણ વ્યક્તિ માટે બનાવવાનો છે એટલે આપણે ત્રણ કપ જેટલું પાણી નાખીશું. અને હવે આપણે આ પાણીને ઉકળવા દઈશું. ત્રણથી ચાર મિનિટ સુધી આને ઉકળવા દેવાનું છે.
હવે આપણે આ મકાઈના દાણા નાખી દઈશું. પાણી આપણે ઉકળતું કરીએ ત્યારે જ આપણે આ બાફેલા છે એટલે નાખીએ તો હાલે, નહીંતર જો બાફેલા ના હોય તો તમે જ્યારે આ મસાલો જ્યારે બધો સાતરો છો ત્યારે જ નાખી દેવાના. આપણો સૂપ ઉકળે છે ત્યાં સુધી આપણે કોર્નફ્લોર લીધો છે, એમાં આપણે થોડુંક પાણી નાખી અને એને મિક્સ કરી લઈશું. આપણે એક ચમચી કોર્નફ્લોર લીધો છે. ચલો, આપણો સૂપ ઉકળવા માંડ્યો છે. તો હવે આપણે જે આ કોર્નફ્લોર છે એ પાણીમાં સરસ ગાંઠા ના રહે એ રીતે આપણે મિક્સ કરી દીધું છે. હવે આપણે આ નાખી દઈશું. આ કોર્નફ્લોર નાખવાથી કટને સરસ આવે છે અને બહુ સરસ સૂપનો સ્વાદ આવે છે. ચાલો, આપણો સૂપ જો ઘટ થઈ ગયો છે. હવે આપણે એક ચમચી ખાંડ નાખીશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું અને એક ચમચી આપણે મરીનો પાવડર નાખીશું. અને બધું આપણે મિક્સ કરી લઈશું સરસ. જો બન્યો છે સરસ કટ અને બહુ મસ્ત આપણો સૂપ. આ સૂપ પીવાની બહુ મજા આવે છે. ચાલો, જો સરસ આપણો સૂપ થઈ ગયો છે. હવે આપણે ઉપરથી લીલી ડુંગળીના પાન નાખીશું અને હવે આપણે ગેસ બંધ કરી લઈશું. આપણો સૂપ તૈયાર છે. તો તમને આવી recipe વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.